નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલાં જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં ચૌદસો ત્રીસથી સોળસો ત્રીસ, અમરેલીમાં એક હજાર એંસીથી સોળસો પચાસ, સાવરકુંડલામાં તેરસો પચાસથી સોળસો એકવીસ, જસદણમાં તેરસોથી સોળસો પંદર, બોટાદમાં તેરસો પચાસથી સોળસો દસ, ગોંડલમાં અગિયારસો એકથી સોળસો એક, જામજોધપુરમાં તેરસો વીસથી સોળસો વીસ, ભાવનગરમાં બારસો પાસઠથી પંદરસો નેવું, જામનગરમાં તેરસો નેવુંથી સોળસો દસ, બાબરામાં ચૌદસો પચાસથી સોળસો પંચાવન, જેતપુરમાં બારસો છેતાલીસથી સોળસો એકસઠ, પોરબંદરમાં અગિયારસો પાંત્રીસથી પંદરસો બોતેર, વાંકાનેરમાં તેરસોથી પંદરસો છત્રીસ, મોરબીમાં તેરસો એંસીથી સોળસો બેતાલીસ, રાજુલામાં એક હજારથી સોળસો, હળવદમાં તેરસોથી સોળસો, તળાંજામાં બારસો એંસીથી સોળસો, બગસરામાં અગિયારસોથી સોળસો ચાલીસ, ઉપલેટામાં ચૌદસોથી સોળસો પિસ્તાલીસ, માણાવદરમાં ચૌદસો સાઠથી સોળસો પંચ્યાસી, ધોરાજીમાં તેરસો એક્યાસીથી પંદરસો છ્યાસી, વિછિયામાં બારસો પચાસથી સોળસો પાંત્રીસ, ભેસાણમાં એક હજાર એકથી સોળસો એકત્રીસ, ખંભાળિયામાં ચૌદસો વીસથી પંદરસો અઢાર, પાલીતાણામાં તેરસો પચાસથી સોળસો, હારીજમાં તેરસો નેવુંથી ચૌદસો પંચાવન, ઘનસુરામાં ચૌદસોથી પંદરસો પચાસ, વિસનગરમાં બારસો ત્રીસથી સોળસો સુડતાલીસ, વિજાપુરમાં ચૌદસો એકથી સોળસો એકાવન, કુકરવાડામાં બારસો પંચોતેરથી સોળસો પંદર, ગોઝારિયામાં બારસો સિત્તેરથી સોળસો, હિંમતનગરમાં પંદરસો ત્રેપનથી સોળસો સાત, માણસામાં તેરસોથી સોળસો પાંચ, કડીમાં તેરસોથી સોળસો પાંત્રીસ, પાટણમાં ચૌદસો એકવીસથી સોળસો એકત્રીસ, થરામાં તેરસોથી પંદરસો તોતેર, તલોદમાં પંચોતેર પંદરસોથી સોળસો દસ, સિદ્ધપુરમાં તેરસોથી સોળસો સત્તાવન, વડાલીમાં ચૌદસો વીસથી સોળસો અઠ્યાવીસ, ટીંટોઈમાં તેરસો પચાસથી પંદરસો પાસઠ, બેચરાજીમાં બારસો સિત્તેરથી ચૌદસો એક, ચાણસ્મા તેરસો પચાસથી પંદરસો પંચોતેર, ખેડબ્રહ્મામાં પંદરસો એકથી સોળસો, શિહોરીમાં બારસોથી પંદરસો અગિયાર, સતલાસણામાં ચૌદસો છથી પંદરસો ચાલીસ, આંબલિયાસણમાં પંદરસો સોળથી પંદરસો સત્તર. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.